જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે khari sing. ભરૂચની પ્રખ્યાત એવી khari sing આજે આપણે ઘરે બનાવવાની છે. તમે જોઈ શકો છો, જેવી બહાર khari sing મળે છે તૈયાર, તેવી જ આપણે ઘરે બનાવીને તૈયાર કરી લીધી છે khari sing. કલરમાં પણ તેવી સફેદ જ બની છે, તમે જોઈ શકો છો. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો khari sing બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં એક બાઉલ જેટલા મેં સિંગદાણા અહીં લઈ લીધા છે. જેટલે માપ સાથે મેં સિંગદાણા લીધા છે તેટલા જ માપ સાથે હું 2 બાઉલ જેટલું પાણી એડ કરી દઈશ તપેલીમાં. અહીં હું 2 બાઉલ જેટલું પાણી એડ કરી દઈશ તપેલીમાં. અને હા, તમારે એક વાતની ખાસ ધ્યાન રાખવાની છે કે તમે જ્યારે બાફવા સિંગદાણા છે તે બાફવા નાખો છો તપેલીમાં ગરમ થવા, બોઇલ થવા, ત્યારે તમે મીઠું એડ કરો છો. મીઠું તમારે ત્યારે એડ નથી કરવાનું. તમે મીઠું તેમાં એડ કરો છો જેથી તમારી khari sing છે તે બ્રાઉન થઈ જતી હોય છે, એકદમ સફેદ નથી જે થતી, જેવી બહાર જેવી સફેદ હોય તેવી. તો તમારે અહીં અંદર છે તે મીઠું એડ નથી કરવાનું, ખાલી તમારે આને બાફવા જ મૂકવાના છે. પાણી 5 મિનિટ જેટલું ઉકળવા દેવાનું છે. પાણી ઉકળી જાય ત્યાર પછી તેમાં તમારે સિંગદાણા છે તે એડ કરવાના છે. હવે આ સિંગદાણાને આપણે 5 મિનિટ જેટલા આપણે ઉકાળશું, જેથી સિંગદાણા છે તે સરસ સોફ્ટ થઈ જશે. સિંગદાણા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને ગરમ થવા દેવાના છે. તમે જોઈ શકો છો, સિંગદાણા છે તે સરસ સોફ્ટ થઈ ગયા છે અને 5 મિનિટ જેટલા સમય સુધી મેં રાખ્યા હતા. હવે આપણે આને એક ચાળણીમાં લઈ લેશું, છાણી લેશું પાણીથી. તમે જોઈ શકો છો, સિંગદાણા છે તે બ્રાઉન નથી થયા, એકદમ સફેદ છે. હવે એક નીચે તપેલી લઈ લીધી છે, તેની માથે મેં ચાળણી રાખી દીધી છે. બધા સિંગદાણા આપણે આમાં લઈ લેશું ચાળણીમાં. આ khari sing ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. હું ઠંડુ ઠંડુ પાણી એડ કરું છું, જેથી સિંગદાણામાં કોઈ પણ ગંદુ પાણી રહી ગયું હોય તે સરસ રીતે નીકળી જાય, જેથી khari sing છે તે સરસ સફેદ બને છે આપણી. તમે જોઈ શકો છો, આપણું પાણી કેટલું ખરાબ ભાગ છે તે નીકળી ગયો છે. હવે તે જ તપેલીમાં મેં પાછી khari sing લઈ લીધી છે. હવે આપણે તેમાં મીઠું એડ કરીશું. મીઠું તમારે જે પ્રમાણે ખારી કે મોરી ખાવી તે પ્રમાણે તમે એડ કરી શકો છો. મીઠું બહુ એડ ન કરવું, જેથી કેમ કે આ khari sing આપણે મીઠામાં જ શેકવાની છે, એટલે મીઠું તેમાં ચડી જ જાય છે. એટલે થોડીક આપણે આમાં મીઠું છે તે ઓછું એડ કરીશું, નકર khari sing છે તે ખારી થઈ જશે આપણી.
હવે સારી રીતના મીઠું મિક્સ કરી દઈશું. જ્યાં સુધી આપણું મીઠું મિક્સ થાય છે ત્યાં સુધી મેં ગેસે મીઠું છે તે એક જાડા બર્તનમાં ગરમ થવા મૂકી દીધું છે. મીઠું છે જ્યાં સુધી ગરમ થશે ત્યાં સુધી ખારી સિંગમાં અહીં મીઠું ચડી જશે. તો અહીં તમે જોઈ શકો છો, મીઠું છે તે સરસ રીતના ગરમ થઈ ગયું છે. હવે આપણે ખારી સીંગ શેકવાનું શરૂ કરીએ. અહીં જ મેં 2 ચમચા જેટલી ખારી સીંગ છે તે એડ કરી દીધી છે. તમારે બધી જ નહીં, થોડી થોડી કરીને શેકવાની છે, એટલે સરસ રીતના ખારી સીંગ તમારી શેકાઈ જશે. હવે આપણે ચમચાની મદદથી સતત હલાવતા જ રહેવાનું છે, જેથી મીઠું છે તે નીચે બેસી ન જાય અને ખારી સીંગ સરસ રીતના શેકાઈ જાય. આ ખારી સીંગ શેકાતા 5 મિનિટ જેટલો સમય લાગે છે, કેમ કે આપણે ભીની ખારી સીંગ છે તે નાખી દીધી છે, એટલે પાણીનો ભાગ હોય છે તે ઓબ્ઝર્વ થતા વાર લાગે છે. આપણે સતત હલાવવાની છે, જેથી ખારી સીંગ સરસ રીતના શેકાઈ જાય. મીઠું એકદમ છૂટું થવા લાગશે. તમે જોઈ શકો છો, મીઠું સરસ રીતના છૂટું થવા માંડ્યું છે અને ખારી સીંગ પણ સરસ રીતના આપણી શેકાવા માંડી છે. આ ખારી સીંગ જ્યાં અંદર છે તળતળ અવાજ આવશે અથવા તો ખારી સીંગ છે તે સેજ ફાટવા લાગશે, એટલે તમારે સમજી લેવાનું કે આપણી ખારી સીંગ છે તે સરસ રીતના પરફેક્ટ છે એ શેકાઈ ગઈ છે. ખારી સીંગ તમારે વધારે શેકવાની છે, કાચી રહી જશે તો ક્રન્ચી નહીં બને. જ્યાં સુધી આમ અંદર છે તે સીંગ છે તે આમ તૂટી ન જાય, ફોતળા એની રીતના જ અંદર છે તે ઉખેડવા મળશે અને તળતળ છે તેવો અવાજ આવશે ત્યાં સુધી તમારે ખારી સિંગને શેકવાની છે. તો તમે જોઈ શકો છો, મારી ખારી સીંગ છે તે સારી રીતના શેકાઈ ગઈ છે. હવે આપણે એક બાઉલમાં ખારી સીંગ છે તે બધી જ લઈ લેશું અને વધેલી ખારી સિંગને આપણે આવી રીતના શેકી લેશું. તો તમે જોઈ શકો છો, ખારી સીંગ અમુક છે તે ફાડા થઈ ગયા છે અને ફોતરા એમને ઉખડી ગયા છે. પરફેક્ટ રીતના આપણી ખારી સીંગ છે તે શેકાઈને તૈયાર થઈ ગઈ છે. Thank you for my watching video.